નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું દીકરીના મોતનું દર્દ અને પાટીદાર સંસ્થાઓ મેદાને. આ મુદ્દો આમ તો જોડાયેલો છે સુરક્ષા સાથે, કાયદો વ્યવસ્થા સાથે. ગુજરાતમાં ક્યાંય પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જો બગડતી હોય, કથળતી હોય, તો એ સુનિશ્ચિત કરવાની અને સીધી કરવાની જવાબદારી છે આપણી પોલીસની, આપણા એ સત્તા તંત્રની. પરંતુ આપણી કમનસીબી છે કે આપણે ન્યાય મેળવવા માટે કાયદો વ્યવસ્થા એ સુનિશ્ચિત રહે એ માટે આપણે પછી ગુહાર લગાવવી પડે છે, આંદોલન કરવા પડે છે, આપણે સરકાર સુધી રજૂઆત કરવી પડે છે, આવેદનપત્ર મોકલવા પડે છે. અને પછી આમાં જો કોઈ મોભીદાર સમાજમાંથી કોઈ વ્યક્તિ આવતો હોય તો પછી આખે આખો સમાજ એમની પડખે આવી જાય છે અને પછી આંદોલનની શરૂઆત પણ થાય છે, કેન્ડલ માર્ચ પણ નીકળે છે. હવે સુરતની જે આ શિક્ષિકા છે, 19 વર્ષીય શિક્ષિકા કે જેણે આપઘાત કરી લીધો, અને દીકરી જે પણ હોય એમાં કોઈની જાતિ આમ તો જોવી ન જોઈએ, પરંતુ કમનસીબે એમાં મીડિયા પણ આવી ગયું કે એની આગળ પાટીદાર લખવામાં આવે છે અને પછી એને જાતિ સાથે જોડીને જોવામાં આવે છે. આ આપણી કમનસીબી છે. અને સાથે સાથે આ પાટીદાર સમાજ સાથે જોડાયેલ જે સંસ્થાઓ છે, એમના માટે કામ કરનાર સંસ્થાઓ એ પણ આગળ આવી અને મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવે છે કે આમાં ન્યાય અપાવવો જોઈએ અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ સુનિશ્ચિત થવી જોઈએ. હવે આખો મામલો સુરતનો છે કે જ્યાં શિક્ષિકા આપઘાત કરી લે છે અને પછી એમાં દાવો થાય છે કે એક સગીર યુવક કે જે એને બ્લેકમેલિંગ કરતો હતો, એને હેરાન કરતો હતો, એને પીછો કરતો હતો, સાથે સાથે એની સાથે એણે એવું દુષ્કૃત્ય કર્યું હોવાની પણ ક્યાંક એવી જાણકારી છે. એવી વિગતો હજી સુધી એના પર પુષ્ટિ થઈ નથી, પરંતુ આવા દાવા ઘણા બધા થતા હોય છે. બંને પક્ષો છે એકબીજાના, જે સામેવાળો પક્ષ છે એમનું પણ પોતાના તર્કથી એ પણ એવું કહી રહ્યા છે કે અમને મેસેજ કરવામાં આવતા હતા, અને આ બાજુ પાટીદાર સમાજનો તર્ક એ છે કે આ બાપ દીકરો એમના કારણે જ અમારી દીકરી હવે આપણી વચ્ચે રહી નથી. આ બધાની વચ્ચે એક સાથે 4-4 પાટીદાર સંસ્થાઓ મેદાનમાં છે, જેમણે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી છે. અને જ્યારે કેન્ડલ માર્ચ નીકળી ત્યારે કોઈ એવું નહીં કે કોઈ એક જ પક્ષના, તમામે તમામ પક્ષના, કોંગ્રેસના, આમ આદમી પાર્ટીના, ભાજપના, બધા પક્ષના લોકોએ કેન્ડલ માર્ચમાં જોડાયા હતા, જો કે તમામે તમામ પાટીદાર નેતાઓ હતા. અને હવે દીકરીના આપઘાત બાદ પાટીદાર સંસ્થાઓ જાણે કે લડત ચલાવી રહ્યા છે, જેમાં ખોડલધામ હોય, સરદારધામ હોય કે પછી ઉમિયાધામ, સતત આ મુદ્દો ઉઠાવવામાં આવેલો છે. અને આજે તો ઉમિયાધામ તરફથી એવું કહેવામાં આવ્યું દીકરીઓને લઈ કે તમે હવે ત્રિશુલ સાથે લઈને ફરો, સુરક્ષાને લઈ એવું કહેવામાં આવ્યું. તમે વિચારો, ગુજરાતમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે તમે ત્રિશુલ જોડે લઈને ફરો. પજવણી બાદ દીકરીના આપઘાતનો સગીર પર આરોપ છે. જ્યારે પાટીદાર સંસ્થાએ મુખ્યમંત્રીને પત્ર લખી માંગ કરી કે તમામની આરોપી સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ.
ચારે પાટીદાર સંસ્થાના મુદ્દા લગભગ એક સરખા છે. મુફદ્દલ.
બિલકુલ, આ આખી ઘટના જે થઈ છે એમાં આપણે સતત જોયું કે એક પછી એક પાટીદાર સંસ્થા આગળ આવે છે, મુખ્યમંત્રીને પત્ર લખે છે. અહીંયા બે બાબતો જોવાની છે. એક તો દીકરીની સુરક્ષાનો મુદ્દો. ગુજરાતમાં જ્યારે દીકરીની સુરક્ષાનો મુદ્દો આવે, એક શિક્ષિકા, એક આશાસ્પદ દીકરી આપઘાત કરી લે, આરોપ થાય પરિવાર તરફથી કે એ જે દીકરી છે એને આ સ્થિતિમાં લાવવા માટે મજબૂર કરી એક સગીરે, જે એને એની પજવણી કરતો હતો, જે એની સાથે એવી હરકતો કરતો હતો, જેના કારણે પરેશાન થઈને દીકરીએ આ પગલું ભરવું પડ્યું. આમાં ઘણા બધા એંગલ પણ છે, ઘણા બધા પોઈન્ટ પણ છે, તપાસના પણ ઘણા બધા અલગ અલગ આયામ છે. પણ એક દીકરીની સુરક્ષાનો મુદ્દો જ્યારે આટલો બધો વકરે કે જેમાં ચાર મોટી પાટીદાર સંસ્થા, અને એ ભૂલવું ના જોઈએ કે ગુજરાતના મુખ્યમંત્રી પણ પટેલ છે, એ મુખ્યમંત્રીને ઉદ્દેશીને ચારેય સંસ્થા પત્ર લખે. પહેલા એક સંસ્થા આગળ આવે, એ પત્ર લખે કે આ સુરતનો જે કતારગામનો આ કિસ્સો છે એમાં આકરામાં આકરા પગલાં લેવાય. હવે આની સાથે કનેક્ટિંગ ડોટ્સ એવા પણ છે કે દીકરીઓની સુરક્ષાના મુદ્દે આ તમામ પાટીદાર સંસ્થાઓ અલગ અલગ સમયાંતરે આ બેઠકો, આને લઈને સેમિનાર, આને લઈને કેટલીક નિયમાવલી પણ તૈયાર કરી ચૂક્યા છે.
હમ
કેટલાક પ્રકારની જરૂરિયાતો પણ એમણે હોવાનું કહી ચૂક્યા છે કે ભાઈ સમાજમાં જે પાટીદાર દીકરી છે એમની સુરક્ષા માટે આ જરૂરી છે. જેમ તમે હમણાં કહ્યું કે એક ત્રિશુલવાળો મુદ્દો પણ આજે જે ઉઠ્યો છે.
હમ
પણ ઘણા સમયે એવું પણ જોવા મળ્યું છે ગુજરાતમાં કે એક સાથે ચાર પાટીદાર સંસ્થા, એક સાથે ચાર પાટીદાર સંસ્થા એક પછી એક સામે આવે અને આ રીતે આ મુદ્દાને મુખ્યમંત્રી સુધી લઈ જાય, પ્રદેશ કક્ષાએ લઈ જાય, રાજ્યના નેતૃત્વ સુધી લઈ જાય, એ નેતૃત્વ સુધી કે જે નેતૃત્વમાં પણ પાટીદારોનું ખૂબ વજન છે. એટલે મુદ્દો એ ઊભો થાય છે કે આ તો બધી સામાજિક સંસ્થાઓ છે, તો એમનું જે રાજકીય નેતૃત્વ છે શું એ વાત નથી ઉઠાવી શકતું, અથવા રાજકીય નેતૃત્વ જે છે પાટીદારોનું સરકારની અંદર શું એમનો એટલો વજન નથી પડતો કે આ સામાજિક સંસ્થાઓએ એક જ હરોળમાં આવીને ઊભું રહેવું પડે?
હમ
આ બધાને કોઈને કોઈ, આ તમામ સંસ્થાઓને કદાચ કોઈને કોઈ વિષય પર કોઈ મતભેદ હશે, પણ આ વિષયમાં આ ચારેય સંસ્થા એક સાથે ઊભી છે, આ ચારેય સંસ્થા એક હરોળમાં ઊભી છે અને એમણે ધા નાખી છે સરકાર પાસે, ધા નાખી છે કે આ પ્રકારની ઘટનાઓ હવે ન બને એ પ્રકારની સ્થિતિ પેદા કરો, અને આ જે ઘટના બની ગઈ છે એમાં એવા પગલાં લેવાય, ન્યાયસંગત એવી કામગીરી થાય કે આગળથી કોઈ પણ દીકરી, આ ન માત્ર પાટીદાર દીકરીની વાત નથી, સંસ્થાઓ પણ એવું કહે છે કે કોઈ પણ દીકરીએ આત્યંતિક પગલું ભરવું પડે એવી પરિસ્થિતિ જ પેદા ન થાય.
હમ
આ પ્રકારની રજૂઆત કરવામાં આવી છે, જે પણ ગુજરાતના સંદર્ભમાં ખૂબ મોટી વાત છે.
બિલકુલ, આ જે સંસ્થાઓ અત્યારે એક્ટિવ થઈ છે અને પત્ર લખવામાં આવ્યો, સીધું સરકાર પર અત્યારે પ્રેશર મૂકવામાં આવી રહ્યું છે કે સરકાર આમાં કડક કાર્યવાહી કરે, પરંતુ આમાં એવું થવું જોઈએ કે બંને પક્ષ પોલીસે જાણવા પડશે, નહીં કે ભલે આ બધી સંસ્થાઓમાં એક્ટિવ થઈ ગઈ, પરંતુ કોઈને પણ આમાં જે બેદરકારી જે એમાં રહી છે એને સજા મળવી જોઈએ, પછી આમાં કોઈ નિર્દોષનો ભોગ ન લેવાઈ જાય એનું ધ્યાન પણ પોલીસે રાખવું પડશે. આ બધાની વચ્ચે જ્યારે આખો આ મામલો બને છે તો શું આવી બાબત પહેલીવાર થઈ છે ગુજરાતમાં? ઘણીવાર આવું થાય છે, પરંતુ ઘણા સમય બાદ એવું આપણને જોવા મળ્યું કે એક સાથે આ બધી પાટીદાર સંસ્થાઓ આજે એકત્રિત થઈ. પરંતુ આના મૂળમાં આપણે જોઈએ તો એ કોઈ ચોક્કસ સમાજ સાથે સંકળાયેલો મુદ્દો નથી. આ મુદ્દો ગુજરાતની મહિલાઓ એમની સાથે સંકળાયેલો મુદ્દો છે. આપણે ભારતીય ન્યાય સંહિતા આપણે લઈને આવ્યા, એમાં શું લખવામાં આવ્યું છે કે પર્ટિક્યુલર સમાજના લોકોને એમને આપણે વધારે સુરક્ષા આપીશું, દરેકે દરેકને લાગુ પડે છે અને થવું જોઈએ. આજે વહેલી સવારે જ ગાંધીનગરમાં થયું હતું કે મહિલા હોમગાર્ડ જવાન કે જે પોતાની ફરજ પર હતા અને રિક્ષા ચાલકને એમણે ઠપકો આપ્યો, એ રિક્ષા ચાલકે એમની પર એસિડ ફેંકી દીધું. મહિલા હોમગાર્ડ જવાન પર એસિડ ફેંકવામાં આવ્યો તો સદનસીબે એમનો જીવ બચી ગયો, અમને એવું ક્રિટિકલ સિચ્યુએશનમાં નથી. પરંતુ તમે જુઓ, એસિડ ફેંકવામાં આવે છે, ગુજરાતમાં આવી સ્થિતિ છે અને નેશનલ ક્રાઇમ બ્યુરોના એવા રેકોર્ડ જે ડેટા બતાવે છે, કમનસીબે છે ગુજરાતમાં દરરોજના 4 બળાત્કારના કેસ બને છે, મહિલાઓના યૌન શોષણના મામલા સામે આવે છે, એમના જે વર્ક પ્લેસ છે ત્યાં આવા યૌન શોષણના મામલા સામે આવે. દીકરીઓ છે એ સુરક્ષિત રીતે પોતાની શાળા, પોતાના ટ્યુશન ક્લાસ કે પોતાની જે મનગમતી એક્ટિવિટી છે ત્યાં જતા પણ ગભરાતી હોય છે, કારણ કે છડે ચોક ઘણી બધી જગ્યાએ આવા અસામાજિક તત્વો, એવા લુખ્ખાઓ બેઠા હોય છે. એ પછી એવો શોપિંગ કોમ્પ્લેક્સ હોય કે પછી એવા થિયેટર હોય, મોલ્સ હોય કે આવી શાળા કે કોલેજીસ, ટ્યુશન ક્લાસીસ, આ બધી જગ્યાએ બધા હોય છે. તો ત્યાં આ રીતનો અવાજ ઉઠાવવામાં નથી આવતો, પરંતુ આ કિસ્સામાં એ એંગલ જોવામાં આવે છે, બેલોની કાદ લગાવવામાં આવે છે, પાટીદાર દીકરી છે. અમે આવકારીએ છીએ આ બધી સંસ્થાઓ ભલે એક્ટિવ થઈ અને સરકાર પર પ્રેશર લાવી રહી છે, પરંતુ અમારી આશા અપેક્ષા એ પણ છે કે ગુજરાતમાં જ્યાં પણ આ રીતના બનાવ બને છે ને જે એવા ગંભીર જઘન્ય કૃત્ય બને છે, તમે સામે આવો, તમે એને વખોડો. શું ત્યારે આ બધી સંસ્થાઓ એક્ટિવ થાય છે? કદી મુફદ્દલ તમે કહો જાતે, આ સંસ્થાઓ ત્યારે કશું બોલે છે? ત્યારે નથી બોલતા. કેમ? કારણ કે ત્યાં પછી એને રાજકીય રંગ જોવા મળે છે. આપણી જોડે ઉદાહરણ છે અમરેલીનું, પાયલ ગોટીનું, જે પણ ચલો તપાસો, સત્ય તો બહાર આવવું જોઈએ, પરંતુ એ વખતે શું થયું?
હમ હમ
શરૂઆતમાં ખોડલધામના જે પ્રતિનિધિ છે એ બધા, દિનેશ મામડિયા, બધા બહાર આવ્યા, પરંતુ એ પણ પછી સાઈડમાં એટલા માટે જતા રહ્યા કારણ કે એમાં રાજકીય એંગલ છે, એમાં આરોપ લાગેલો છે ભાજપ નેતાઓ માટે, એટલા માટે પછી કોઈ ખુલીને બોલતા નથી. એટલે આ રીતનું જે સગવડિયો જે ધર્મ અપનાવવામાં આવતો હોય છે એ ન હોવું જોઈએ. મુફદ્દલ.
બિલકુલ. અને આમાં જ્યારે વાત સમાજકારણની થતી હોય અને એ સમાજકારણમાં દર વખતે જોયું છે આપણે કે ક્યાંક ને ક્યાંક થોડું રાજકારણ આવતું જ હોય છે અને એ એના સંલગ્ન જ જોવાતું હોય છે. એટલે જ જ્યારે સુરતની આ કતારગામના કિસ્સામાં આપણે જોઈએ છીએ કે એક સાથે ચારેય સંસ્થા આવી છે અને એ ચારેય સંસ્થા પોતાના જે મૂળભૂત વિચારો છે એની સાથે સાથે એક વાત કહી રહી છે અને એ વાત એટલા માટે જ ચિંતાની છે. આજે જ્યારે જે આરપી પટેલે પણ મુદ્દો ઉઠાવ્યો, એમણે વિશ્વ ઉમિયાધામ જે છે એમના વતી મુદ્દો ઉઠાવવામાં આવ્યો અને એમણે એક ખૂબ જ ચોંકાવનારી વાત કહી કે રાજ્યમાં દીકરીઓ પોતાની સુરક્ષા માટે ત્રિશૂલ રાખે, અસામાજિક તત્વો વરુ બનીને સમાજમાં ફરી રહ્યા છે. એટલે આ એક ખૂબ જ ગંભીર બાબત છે કે જ્યારે કોઈ સામાજિક અગ્રણીએ આ પ્રકારની વાત કહેવી પડે, કેમ કે હથિયાર સાથે રાખવું કે કોઈ ત્રિશૂલ જેવી વસ્તુ સાથે રાખવી એ જે છે એ ક્યારે આવી પરિસ્થિતિ ક્યારે ઉદ્ભવે, આવું ક્યારે કહેવું પડે, આવું આહવાન ક્યારે કરવું પડે? કેમ કે કોઈને એ સલામતીનો ભરોસો ના હોય, સલામતીના સ્તરનો ભરોસો ના હોય, અથવા તો આ પ્રકારની ઘટનાઓ બનતી હોય. જો સલામતીનું સ્તર એટલું મજબૂત હોય તો આવું કહેવું જ ના પડે ને કોઈ સામાજિક અગ્રણી.
એટલે આ પ્રેશર પોલિટિક્સ જ છે. આ રીતના નિવેદન, આવા સળગતા નિવેદન આપવામાં આવે કે દીકરીઓ ત્રિશુલ લઈને ફરે, એ પણ ગુજરાતમાં, એ કેટલું સ્ફોટક નિવેદન છે. નિવેદન એટલા માટે જ આપવામાં આવ્યું કારણ કે હજુ સુધી આ બાબતે સરકારના પ્રતિનિધિ તરફથી પણ કશું કહેવામાં નથી આવ્યું અને જે પોલીસ તપાસ ચાલી રહી છે ઝડપથી થવી જોઈએ એ પણ થતી નથી, એટલા માટે જ આવા નિવેદન આવે છે. અને પહેલા પણ મુફદ્દલ આપણે જોયું હતું કે કેટલાક પાટીદાર સમાજના આગેવાનો કહ્યું હતું કે તમે બધા ગન લઈને ફરો, તમારી બધાની પાસે ગન હોવી જોઈએ. આપણે મોરબીમાં જોયું હતું મનોજ પનારા સહિતના જે બધા આગેવાનો એ તમામે કહ્યું હતું કે તમામ જે પાટીદાર યુવાનો છે એમને તમે લાયસન્સ, ગનનું લાયસન્સ આપી દો. આ બધી રજૂઆત પણ કરવામાં આવી હતી.
હા, એ આખો વિવાદ થયો હતો ત્યારે પણ.
એટલે આવી સ્થિતિ કેમ આવી છે ગુજરાતમાં કે તમારે ત્રિશુલની માંગ કરવી પડે, ગન લાયસન્સની માંગ કરવી પડે? આ તો સીધી ગુજરાતની કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઉઠાવે છે. અને આ એ ગુજરાત છે જ્યાં કહેવામાં આવતું હતું કે રાત્રે 12 વાગ્યા પછી પણ દીકરી પોતાની એક્ટિવા સ્કૂટી લઈને આરામથી નિરાંતથી નીકળી શકે છે. શું હવે ગુજરાત રહ્યું નથી? એ પછી પ્રશ્નાર્થ ચિહ્ન ચોક્કસ થાય, કારણ કે આ સવાલ પાટીદાર સમાજની જે મોટી સંસ્થાઓ છે એમના અગ્રણીઓ એ સરા જાહેર ઉઠાવી રહ્યા છે. કોઈ એમ કહે છે લાયસન્સ આપી દો ગનનું, કોઈ કહે છે ત્રિશુલ ઉઠાવી દો. આરપી પટેલ તરફથી આજે શું કહેવામાં આવ્યું પહેલા એ સાંભળી લઈએ.
કે તમે શા માટે આપઘાત કરો છો? મારા દીકરીઓને કહેવું છે કે તમે તમારા પર્સની અંદર એક નાનું 6 ઇંચથી પણ નાનું એક આવું આ પ્રકારનું ત્રિશૂળ તમે રાખો, સ્વરક્ષા માટે રાખો. સ્વરક્ષા માટે, સ્વરક્ષણ માટે પ્રતિકાર કરવો એ ગુનો નથી. અને પ્રતિકાર કરવાની માનસિકતા એટલા માટે મિત્રો બનાવવી પડશે કે સમાજમાં અસામાજિક તત્વો અને કેટલાક હિંસક તત્વો વરુના સ્વરૂપની અંદર સમાજની અંદર વેશ બદલીને ફરી રહ્યા હોય છે, ત્યારે સ્વયં તૈયાર થવું પડે. અને દીકરીઓને મારે કહેવું છે કે તમે દુર્ગાનું સ્વરૂપ છો.
તમે મા કાળીનું સ્વરૂપ છો, તમારામાં શક્તિ છે, આપણે બધા જ શક્તિના ઉપાસકો છીએ. ત્યારે એ સંજોગોમાં તમે આપઘાત ન કરો, પરિસ્થિતિથી ભાગો નહીં, ડરો નહીં, તમારામાં હિંમત ક્રિએટ કરો, પ્રતિકાર કરવાની માનસિકતા પેદા કરો.
તો આપણી સાથે પાટીદાર અગ્રણી દિનેશ બાંભણિયા જોડાઈ ગયા છે. દિનેશભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. સૌથી પહેલા તો હમણાં જે નિવેદન અમે સંભળાવી રહ્યા હતા એ આરપી પટેલનું નિવેદન હતું. એમાંનું એક જે વાક્ય એમણે જેનો ઉપયોગ કર્યો છે એને લઈને પણ પહેલા મારે આપને સવાલ પૂછવો છે કે એમણે કહ્યું કે દીકરીઓ સ્વરક્ષા માટે ત્રિશૂલ સાથે રાખે. આ જે નિવેદન છે એનાથી આપ સહમત છો? આપ શું કહો છો?
જો કોઈ પણ વ્યક્તિ પોતાના સંરક્ષણ માટે કોઈ પણ હથિયાર, શસ્ત્ર કે વસ્તુનો ઉપયોગ કરે તો એમાં જરા પણ ખોટું નથી.
હમ હમ
અને બીજી બાબત એ છે કે જે અત્યારે બનાવો બની રહ્યા છે, દીકરીઓના બાબતની વાત કરીએ તો એમાં ખાસ કરીને એક જરૂરિયાત ઊભી થઈ છે કે માણસે પોતાની રક્ષણ જાતે જ કરવું પડે એવી સ્થિતિમાં અત્યારે લોકો મુકાયા છે.
હમ
અસામાજિક તત્વોના વિશ્વાસઘાતથી માંડીને આત્મહત્યાઓ માટે મજબૂર કરતા લોકો અત્યારે એટલી બધી હદે પોતાની માનવતા ભૂલી ગયા છે કે દીકરીઓ, નાની બાળાઓ કે વ્યક્તિઓ પર અત્યાચાર થાય છે અને એ અત્યાચાર એટલી હદે થાય છે કે એમાં વ્યક્તિએ જીવ આપી દેવો પડે છે, પોતાનું જીવન ટૂંકાવવું પડે છે.
હમ હમ
એટલે આ બાબતમાં હું સહમત છું અને ફરીથી હું કહું છું કે સંરક્ષણ માટે વપરાયેલું કોઈ પણ શસ્ત્ર, હથિયાર કે અન્ય એ છે એ કાયદાકીય રીતે જે ભાષા હોય છે, પરંતુ એ માનવ જાત માટે જરૂરી છે.
હમ નહીં, સવાલ દિનેશભાઈ ગુજરાતનો છે ને, કેમ કે આપણે ગુજરાતમાં છીએ, તો શું આપણે એ સ્તરે પહોંચી ગયા છે ગુજરાતમાં કે એટલી સુરક્ષા નથી શું કે આપણે હથિયાર લઈને
આપણે ત્રિશુલ લઈને ફરવું પડે, આપણે ગનનું લાયસન્સ લેવાનું.
આપણે
રખડવું પડે અથવા તો ત્રિશૂલ સાથે રાખવું પડે?
બિલકુલ હું તમને એ જ વાત કરું છું કે આજે અસામાજિક તત્વો શું કામ આટલી બધી હિંમત કરવા મળ્યા છે, શું કામ આટલી બધી વસ્તુઓમાં પ્રોત્સાહન મળી રહ્યું છે?
હમ
એવી કોઈ કાયદાકીય જોગવાઈ અત્યારે હાલના તબક્કે છે નહીં કે આપણે એને, કારણ કે જામીનની જે વ્યવસ્થા છે, સજાની જે જોગવાઈઓ છે, એમાં તો ઘણો બધો લાંબો સમય લાગી જાય છે.
હમ
અને આપ જોતા રહ્યા છો કે છાસવારે એવા બનાવો બનતા જાય છે. સોશિયલ મીડિયાનો જમાનો છે, અલગ ટેકનોલોજીના જમાનાની અંદર લોકો એનો દુરુપયોગ કરીને બાળાઓ કે વ્યક્તિઓને ફસાવે છે, ત્યારે સંપૂર્ણપણે આ જરૂરિયાત ઊભી થઈ છે ગુજરાત રાજ્ય માટે નહીં, સમગ્ર દેશમાં.
પણ આમાં દિનેશભાઈ તમે ખુલીને કહો ને, કહીં પે નિગાહે કહીં પે નિશાન, એમ કેમ?
હા,
તમે કહો ડાયરેક્ટ કે કાયદો વ્યવસ્થાની સ્થિતિ ગુજરાતમાં કથળી છે એટલે આને સરકાર આમાં નિષ્ફળ ગઈ છે. ગૃહ રાજ્યમંત્રીને મળો, એમને પૂછો, સવાલ કરો સાહેબ તમે.
હું સ્પષ્ટ કહી રહ્યો છું કે અસામાજિક તત્વોનો એટલો બધો બેફામ વધારો અને કંટ્રોલ બહાર થઈ રહ્યું છે કે જેમાં પોલીસ તંત્ર પણ કાંઈ કરી શકતું નથી, એટલે એને તંત્ર નિષ્ફળ જ કહેવાય.
હમ
અને જ્યારે જ્યારે આ કાયદાઓ બનાવવાની વાત અમે પોતે જ માંગણી કરી રહ્યા છીએ કે સરકાર ગુંડાગીરી, વ્યાજખોરીથી માંડીને આવા અસામાજિક તત્વો પર કંટ્રોલ લાવે, અને કંટ્રોલ લાવવા માટેનું શું વ્યવસ્થા કરવી, શું ન કરવી, તો સરકારનો વિષય છે. બીજી બાબત એ છે કે દીકરીઓની જે આત્મહત્યા થઈ રહી છે, જે મર્ડરો થઈ રહ્યા છે, ખુલ્લેઆમ ગળા કાપવામાં આવી રહ્યા છે, બરાબર, એ બનાવો બનતા જાય છે, તો એના માટે પણ સરકાર પ્રશિક્ષણથી માંડીને સમાજ વ્યવસ્થા સાથે જોડાયેલા લોકોનો ઉપયોગ કરીને પણ આ વસ્તુને ટાળી શકાય છે.
તો આ સુરતવાળા કિસ્સામાં એક સાથે બધી સંસ્થાઓ, પાટીદાર સંસ્થાઓ એકઠી થઈ ગઈ, તો પછી ગુજરાતમાં તો ઘણા બધા બનાવ. આજે વહેલી સવારે એક મહિલા હોમગાર્ડ જવાન પર ગાંધીનગરમાં છત્રાલમાં સાહેબ એસિડ ફેંકવામાં આવ્યું. તમે વિચારશો, મહિલા પર એસિડ ફેંકી દીધું, એ તો ભગવાનનો પાર માનો કે એમની અત્યારે કોઈ ખરાબ તબિયત નથી, એ એકદમ સ્વસ્થ છે, કારણ કે દૂર એવું જતા રહ્યા હતા. કંઈક થઈ જાય તો શું? આવી પરિસ્થિતિ ગુજરાતમાં છે, તો એ તમામ બાબતે આપણે અવાજ ઉઠાવવો પડશે કે નહીં કે ફક્ત પાટીદાર સમાજની દીકરી સાથે થાય ત્યારે જ આપણે બોલીએ?
કોઈ પણ સમાજની દીકરી હોય, કોઈ પણ વ્યક્તિ હોય, એની સાથે હંમેશા દરેક સમાજ ઊભો હોય છે. બીજું બાબત એવું કીધું કે અસામાજિક તત્વોની કોઈ જાતિ જ્ઞાતિ હોતી જ નથી. દીકરી દરેક પરિવારની દીકરી હોય કે દરેક પરિવારનો વ્યક્તિ હોય, કોઈ પણ સમાજમાંથી આવતા વ્યક્તિ માટે ન્યાય જરૂરી છે અને એના માટે દરેક સમાજના લોકોએ ઊભું રહેવું જોઈએ. અને આજે મેં તમને આપને વાત કરી કે પાટીદાર સમાજ હોય કે અન્ય કોઈ પણ દીકરીઓ હોય, જ્યારે જ્યારે આવા બનાવો બન્યા છે ત્યારે દરેક સમાજના લોકોએ એમાં એનો સાથ સહકાર અને એનો વિરોધ પ્રદર્શિત કર્યો જ છે. તો સરકારે આ બાબતમાં વિચારવાનું છે કે હવે આ બનાવો કઈ રીતે અટકી શકે.
દિનેશભાઈ, થોડા દિવસ પહેલા જ ખોડલધામે પત્ર લખ્યો હતો મુખ્યમંત્રીને આ આખા મુદ્દાને લઈને. શું કોઈ પ્રતિક્રિયા ત્યાંથી મળી છે? શું કોઈ જવાબ ત્યાંથી આવ્યો છે? શું કોઈ આશ્વાસન આપવામાં આવ્યું છે?
જ્યારે પત્ર લખવામાં આવ્યો ત્યારે એની પહેલાના દિવસોની જે વાત કરીએ તો આરોપીને પકડવાની વાત હતી, એને કડક સજાઓ થાય અને ખાસ કરીને ખોટી રીતે આમાં કોઈ બીજા કાયદાનો છટકબારીનો ઉપયોગ કરીને કોઈ વ્યક્તિ ગુનામાંથી ન છૂટી જાય અને કોઈ નિર્દોષ આમાં દંડાઈ ન જાય, એ રીતેની વાત તમામ સંસ્થાઓ દ્વારા કરવામાં આવી હતી અને 2 દિવસે આરોપી પકડાયા છે. આગળ તપાસ કરી રહી છે ને એમાં જો કંઈ પણ જાતની ખટાશ લાગશે તો 100% આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અચ્છા, બીજી વાત એ કે આમાં જ્યારે આમાં ઘણી બધી ચર્ચા એ પણ થઈ રહી છે કે અમરેલીનું પાયલ ગોટીનો મામલો હતો ત્યારે આ બધી સંસ્થાઓ એટલી બધી એક્ટિવ થઈ નથી, કારણ કે એમાં એક રાજકીય એંગલ હતો. શું રાજકીય ચશ્મા પહેરીને આ બધું જોવામાં આવતું હોય છે કે પછી ખરા અર્થમાં મહિલાઓની સુરક્ષાની વાત હોય છે?
જો પાયલ ગોટીનો બનાવ હોય, કોઈ પણ દીકરીનો બનાવ હોય ત્યારે તમામ સંસ્થાઓ એક્ટિવ હોય છે. કદાચ કોઈ લેટર આવ્યો, સમર્થન આવ્યું ન આવ્યું, સોશિયલ મીડિયા થ્રુ પહોંચ્યું કે ના પહોંચ્યું, પરંતુ દરેક સંસ્થા એવું ઈચ્છતી હોય છે કે આને ન્યાય મળે. અને ખાસ કરીને હું તમને વાત કરું કે દરેક સમાજ આ બાબતમાં એલર્ટ હોય છે ને એકબીજાને મદદ કરતો હોય છે. આ કોઈ સમાજ કે પાટીદાર સમાજ કે અન્ય કોઈ પણ સમાજ માટેની વાત નથી. દીકરી કોઈ પણ સમાજની હોય ને એના માટે તમામ સંસ્થાઓ ચિંતિત હોય છે અને જરૂરી છે જ નહીં કે સોશિયલ મીડિયા થ્રુ કે મીડિયા થ્રુ કે અન્ય દ્વારા જ લોકો મદદ કરી શકે. તમામ લોકો ઘરે પોતાની મીણબત્તી જલાવીને પણ પોતાનો વિરોધ પ્રદર્શિત કરતા હોય છે, એમને શ્રદ્ધાંજલિ આપતા હોય છે. પાયલ ગોટીનો બનાવ હોય, અત્યાચાર અને અન્યાયની સામે તમામ લોકો એક હોય છે.
અચ્છા, અત્યારે આ પાટીદાર સમાજની વાત થઈ રહી છે કે આ દીકરી કે જેને પરેશાન કરવામાં આવી, પછી એનું બ્લેકમેલિંગ પણ થયું. સંસ્થાઓ, પાટીદાર સંસ્થા તો આગળ આવી ગઈ, પરંતુ પાટીદાર ધારાસભ્યો બધા બોલવા તૈયાર નથી. એક બે બોલ્યા હશે, પરંતુ બાકીના તમારી જોડે 48 એવા પાટીદાર ધારાસભ્યો છે ગુજરાતમાં, એક બધા કેમ નથી બોલતા?
જો મેં આપને ફરીથી કહું કે દરેક વ્યક્તિનો કહેવાનો અને રજૂઆત કરવાનો એંગલ અલગ અલગ હોય છે.
અચ્છા,
કોઈ વ્યક્તિ આમાં એવું નથી કીધું કે આ છોકરીની સાથે આ બનાવ બન્યો છે એમાં અમારું આ આરોપી તરફે કોઈ સમર્થન છે કે તમામ એનો વિરોધ, એની ફેવર કરી હોય. તમામ લોકો આ ઘટનાથી દુઃખદ છે. રજૂઆત કરવાનું સ્ટેજ ક્યાં હોય, સૌ પોતપોતાની રીતે રજૂઆત કરતા હોય છે, પરંતુ આમાં સરકારે આ વાત સરકાર સુધી પહોંચી ગઈ છે અને લોકોની તાકાતથી પહોંચી ગઈ છે.
નહીં, પણ એ ધારાસભ્યોમાં છાતી છે કે સત્તા પક્ષમાં હો તો આપણે નહીં બોલવાનું, કારણ કે પછી સીધો સરકાર સામે સવાલ ઉઠે. વિપક્ષ નેતાનો તો એ સહેલાઈ હોય છે, એમને સરળતા હોય છે સવાલ ઉઠાવી દેવું. સત્તા પક્ષમાં રહીને તમે સત્તાની સામે સવાલ ઉઠાવી શકો એવી છાતી છે આપણા ધારાસભ્યોમાં?
હું તમને ફરીથી કહું કે કોઈ પણ ધારાસભ્ય કે સરકારના લોકો જો એ બોલવાની તાકાત ધરાવે તો આજે આ દિવસો બનવાનો કોઈ પ્રશ્ન જ આવતો નથી.
હા,
નથી બોલી શકતા, સત્તામાં પોતે મેન્ડેટની અંદર કામ કરી રહ્યા છે, સરકારની સાથે પોતાના વિરોધ હોય, ગમતી અણગમતી ગમે એમ બાબતો હોય, પોતાની સત્તા બચાવવા માટેની જે લાલચમાં હોય એ લોકો ક્યારેય આવી વાતમાં બોલી શકતા નથી અને એની પાસે અપેક્ષા રાખવી પણ ખોટી છે.
ઓકે,
બિલકુલ. હવે આપની લડત આમાં કશું કોઈ આગળ વધવાની છે? હમણાં તો કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી, હવે આ બાબતે કોઈ કાર્યક્રમ, વિરોધ કાર્યક્રમ થવાનો છે?
બિલકુલ, મેં આપને કહ્યું એમ કે અત્યારે તપાસ ચાલી રહી છે, પોલીસ તપાસ કરીને શું સામે લાવે છે અને શું કાર્યવાહી કરે છે એ એનો સમય આપવામાં આવ્યો છે. જોઈએ છે આગળની કાર્યવાહીમાં ક્યાંય પણ એવું લાગે છે કે ખોટું થઈ રહ્યું છે તો 100% અને આ પરિવારને, દીકરીને જલ્દીમાં જલ્દી ન્યાય મળે એના માટેના પ્રયાસો તમામ બંધ બારણે હોય, ખુલ્લા બારણે હોય કે મીડિયા થ્રુ હોય, એ તમામ પ્રયત્નો થશે અને થાય છે.
બિલકુલ, આભાર દિનેશભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.
ઠીક છે.
તો એમણે આમ તો કહી દીધું કે એમને એવા ધારાસભ્યો નથી જોઈતા કે જે પોતાની ખુરશી બચાવ્યા કરે, પોતાની સત્તા બચાવ્યા કરે, પરંતુ અમને
એટલે જે વાત આપણે કરી રહ્યા હતા વિકાસ, કે પાટીદાર નેતૃત્વ જે ઓલરેડી સરકારમાં છે, ખૂબ મોટો હિસ્સો છે, એ નેતૃત્વ શું ખુલીને નથી બોલી શકતું?
નથી જ બોલતા,
એનો જવાબ દિનેશભાઈ આપી દીધો કે ના, જો એ લોકો બોલી શકતા હોત તો આવી પરિસ્થિતિ ઊભી જ ના થાત કે જ્યાં સામાજિક સંસ્થાઓએ ધ્યાન રાખવી પડે.
ઊભી જ ના થઈ.
અને એટલે શરૂઆત આપણે એ કરી હતી કે સુરતની કતારગામની પાટીદાર દીકરી માત્રનો આ પ્રશ્ન નથી, પ્રશ્ન છે કે એક દીકરીની સુરક્ષાનો મુદ્દો આવે, ચાર ચાર મોટી સામાજિક સંસ્થાઓ કે જેનું પ્રભુત્વ છે ગુજરાતની સમાજ નીતિમાં, ગુજરાતની સમાજ વ્યવસ્થામાં, એ ચાર સંસ્થાઓને કેમ આગળ આવવું પડે જ્યારે ચૂંટાયેલું પ્રતિનિધિત્વ છે સમાજનું, ચૂંટાયેલું નેતૃત્વ છે? પણ એ દિનેશભાઈ અહીંયા સ્પષ્ટ કરી રહ્યા છે કે એ લોકો નથી બોલી શકતા અથવા તો અમુક વાર એ લોકો એ પક્ષની ધારાધોરણના ધ્યાન રાખે છે અને એટલા માટે પછી સામાજિક સંસ્થાઓએ આગળ વધવું પડે છે.
અને હું તો એ ચલો ચોક્કસ સમાજની પણ વાત નથી કરતો, તમે સત્તા પક્ષના 161 જો ધારાસભ્યો હોય અને 161 માંથી પણ 4-5 પર એવા નથી કે સામે આવીને કહે કે આ ખોટું થઈ રહ્યું છે ગુજરાતમાં, એ આપણે બંધ કરાવવું પડશે. પોતે ના ધરણા પર બેસે છે, ના પ્રતિક ઉપવાસ કરે છે, ના ગાંધીનગર રજૂઆત કરે છે, એ ફક્ત ને ફક્ત બધું નરી આંખે જોયા કરે છે. કેમ? કારણ કે એમને ખબર છે એમના જે રાજકીય આકાઓ છે, કદાચ એ રાજકીય આકાઓ એમને ખોટું લાગી જાય તો આપણે નથી બોલવાનું, આવી સ્થિતિ પણ હોય છે. પરંતુ આમાં મૂળ પાયાનો પ્રશ્ન એ છે કે એ વસ્તુ તો છે, અસામાજિક તત્વો ખૂબ ચાકટા બનેલા છે. બિહાર અને યુપી જેવી સ્થિતિ તરફ આપણે નથી જઈ રહ્યા ને એ આપણે તપાસવું પડશે. કારણ કે ભલે આપણે એ મીઠી નીંદર માણીએ કે ભાઈ આ બધું બરાબર ચાલી રહ્યું છે, પરંતુ રોડ રસ્તા પર આજે પણ લુખ્ખા તત્વોનો આતંક અમદાવાદ જેવા શહેરમાં, રાજકોટ, સુરત, વડોદરામાં જો જોવા મળતું હોય તો ગ્રામ્ય સ્તરોમાં કેવી સ્થિતિ હશે એ પણ તમે વિચારી લો.
એના માટે વિકાસ, એના માટે મનસુખ વસાવા જેવા નેતાઓની જરૂર છે કે જે પાર્ટી લાઇનથી આગળ વધીને પણ બોલે છે, જ્યારે એમને લાગે કે હવે આ મુદ્દામાં ખરેખર જનતાનો અવાજ બુલંદ કરવાની જરૂર છે.
હમ
અને એટલા માટે જ, કેમ કે ઘણા બધા એવા નેતાઓ છે કે જે બોલી શકે છે, એમની પાસે છે શક્તિ છે, જે ભલે એ એકદમ મુખર થઈને ના બોલે પણ એ ટકોર તો કરી જ શકે છે.
હમ
કુમાર કાનાણી જેવા નેતા ભલે એ બોલે છે પણ એ બહુ નાના નાના મુદ્દામાં બોલતા જોવા મળે. સુરતનો કોઈ મુદ્દો એમાં એ બોલતા જોવા મળે કે ભાઈ આ રોડ રસ્તાનો મુદ્દો છે કે પછી કોઈ પાયાની કોઈ સુવિધાનો મુદ્દો છે, એમાં બોલતા જોવા મળે.
હમ
પણ ખુલીને જે નેતૃત્વએ બોલવું જોઈએ જ્યારે આ પ્રકારના કિસ્સામાં સવાલ ઊભો કરવાની જરૂરિયાત છે, કેમ કે સવાલ ઊભો કરવો એ નિરંતર પ્રક્રિયા છે. સવાલ ઊભો કરવાથી કોઈ એવું નથી થતું કે ભાઈ આ તો સરકારની ઉપર ઓ થઈ આ એ થઈ ગયું કે ઓહો સરકાર બહુ ખરાબ છે અને સરકાર બરાબર કામ નથી કરી રહી.
હા.
સરકારની સાથે જોડાયેલું વ્યવસ્થા તંત્ર, વહીવટી તંત્ર અને લો એન્ડ ઓર્ડર એ બધું બરાબર કામ કરે એના માટે નિરંતર સવાલો ઉઠાવવા જરૂરી છે અને એ અનાદિકાળથી આ ચાલ્યું આવે છે. એ સવાલ ઉઠાવવા એટલે આખે આખું નેતૃત્વ ખરાબ છે અથવા તો આખે આખી સરકાર ખરાબ છે એવી વાત નથી. જનસામાન્યના ઘણા પ્રશ્નો એવા છે કે જેને ચોકની વચ્ચે જઈને ઉઠાવવા પડે, ડંકાની ચોટ પર ઉઠાવવા પડે, કેમ કે જરૂરી હોય છે. ઘણીવાર એ ભૂલાઈ જતું હોય છે, ઘણીવાર એ બેધ્યાન થઈ જવાતું હોય છે એના પ્રત્યે, ઘણીવાર એ દરકિનાર થઈ જતું હોય છે. અને એટલે જ આવા કિસ્સામાં કે જ્યાં એક સવાલ ઊભો થઈ રહ્યો છે કે શું આપણે એટલા સુરક્ષિત છીએ ગુજરાતની અંદર, શું દીકરીઓ એટલી સુરક્ષિત છે, તો એ સવાલ પૂછવાની જરૂરિયાત છે અને એમાં પૂછવામાં કશું ખોટું પણ નથી. વિકાસ,
એટલે એ સુરક્ષાનો જ્યારે સવાલ આવે ત્યારે આપણી જે વ્યવસ્થા તંત્ર સંભાળનાર જે પોલીસ કર્મીઓ છે, પોલીસ અધિકારીઓ છે, એમની સીધી જવાબદારી બનતી હોય છે. એ ક્યાંક ઢીલાશ રાખતા હોય છે અથવા તો એ પછી એ પણ જે કેટલાક એવા પોલીસ કર્મીઓ છે કે જે એ પોલિટિકલ એ બાયસનેસમાં આવી જાય છે અને પછી એ પોતાની યોગ્ય કામગીરી કરી શકતા નથી, જેના કારણે આવો પરિણામ બને છે. અને પોલીસને ખબર છે, પોલીસ જો ધારે તો એક પણ એવો લુખ્ખો તત્વ, આવારા તત્વ એ ટપોરી એ હિંમત ના કરે આંખ ઊંચી કરવાની કે બહાર નીકળવાની, પરંતુ આપણી પોલીસ ક્યાંક વામણી સાબિત થાય છે એ નગ્ન સત્ય છે. એની પાછળ ઘણા બધા પરિબળ હોઈ શકે છે, પોલીસ ફોર્સ ના હોય કે પછી પોલીસ બીજા કાર્યક્રમમાં વ્યસ્ત રહે છે, નેતાઓની જે એમની મુવમેન્ટ હોય, એમનું પેટ્રોલિંગ હોય એમાં વ્યસ્ત હોય છે, બીજા બધા ઘણા કામ હોય એમાં હોય છે, ખરા ઘણા બધા પરિબળ છે, પણ એમાં પછી એની આપણે પૂર્તિ કરવી પડશે આ સ્થિતિમાંથી જો બહાર આવવું હોય તો.
એ પરિબળો જ છે વિકાસ.
મુફદ્દલ.
પોલીસ અસક્ષમ છે એવો કોઈ પ્રશ્ન જ નથી. ગુજરાતની પોલીસ અગાઉ પણ આ જ મંચ ઉપરથી અમે ઘણીવાર કહી ચૂક્યા છીએ કે ગુજરાતની પોલીસ દેશના તમામ રાજ્યોની પોલીસ કરતા ઘણી બધી સક્ષમ છે. ઘણા બધા રાજ્યોને પાછળ છોડે એવું પોલીસ બળ છે ગુજરાત પાસે, એ કોઈ ચર્ચાનો પ્રશ્ન જ નથી. પરિબળોની જ ચર્ચા છે અને એ જે પરિબળો છે અલગ અલગ પરિબળો, જેમ કે ગુજરાત હાઈકોર્ટ એવું કહે કે રોંગ સાઈડ આવતા લોકોને એવો પાઠ ભણાવો કે એમનું વાહન 8 દિવસ માટે જપ્ત કરી લો, તો આજે તમે અમદાવાદમાં જ્યાં જાઓ ત્યાં આ રીતના ડ્રાઈવ ચાલી રહી છે રોંગ સાઈડ માટે, તો એ પોલીસ એનું એક્શન પ્લાન તૈયાર કરે તો થવાનું જ છે. જ્યારે અમદાવાદની અંદર એવી કાગારોળ ઉઠે કે અમદાવાદમાં અસામાજિક તત્વો ફાટી પડ્યા છે, ત્યારે પછી પોલીસ જે કાર્યવાહી કરે છે ને, અમે આ જ મંચ ઉપરથી એમને વધાવીએ છીએ, પણ એ પછી કેમ થાય છે, પહેલા કેમ નથી થતું, પ્રિકોશનરી કેમ નથી થતું, કોઈ ઘટના બની જાય પછી જ એના પરથી બોધપાઠ લઈને એક્શન કેમ લેવાય છે, પહેલા પ્રાયોરિટીમાં એ એક્શન કેમ નથી લેવાતા, આ જ સવાલ છે.
અને આ બધા ક્રાઇમની શરૂઆત આમ તો કેટલીક સ્થિતિમાં ઘરમાંથી થતી હોય છે, કારણ કે કેટલાક એવા ઘરના મોભી કે જે એમનો દીકરો કે દીકરી ભલે ખોટી લાઈનમાં જતા હોય કે જતી હોય, પરંતુ એમને રોકતા નથી ને પછી પ્રોત્સાહન આપતા હોય છે ને પછી આગળ જઈને એવું પણ રાખતા હોય છે કે આપણે તો બધું સંભાળી લઈશું, આપણી જોડે પૈસા છે, આપણી જોડે પાવર છે, આ પણ એ લોકો અહમમાં રહેતા હોય છે. જો દરેકે દરેક પરિવાર, દરેકે દરેક સમાજ પોતાની એ જે પ્રતિબદ્ધતા છે, પોતાની જે જવાબદારી છે જો નિભાવે, એને જો વહન કરે તો પછી આ બધા સવાલ ઉઠે જ નહીં. ઘણું બધું આમાં સમાજમાં બદલાવ લાવવો જરૂરી છે. પછી ઉપરથી લઈ નીચે સુધી, નીચેથી લઈ ઉપર સુધી, ચારે બાજુ જો સૌ કોઈ પ્રયત્ન કરે તો પછી આપણે એક સારા સમાજની રચનાની કલ્પના આપણે કરી શકીએ છીએ. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.